મહુવા પંથકના ખેડૂતે 25 વીઘામાં કેળાનું વાવેતર કર્યું હતું, જે વાવેતરમાં નુકસાન થતાં ખેડૂતે કેળ ઉપર ટ્રેક્ટર ફેરવ્યું. મહુવા પંથકના ખેડૂતે 25 વીઘામાં રૂપિયા 15 લાખના ખર્ચે 18 મહિના સુધી કેળનું જતન કર્યું હતું. આ કેળાના જતનની બાદ પણ તેમને માવજત કર્યા પછી પણ રોકાણ કર્યું હોય તેની પણ મૂળ રકમ પરત મળતી નહોતી, જેના કારણે નુકસાન થતું હતું અને તૈયાર થયેલો પાક બગડી રહ્યો હતો. ત્યારે ના છૂટકે ખેડૂતે પોતાના દિલ ઉપર પથ્થર રાખીને 25 વીઘાના ખેતર ઉપર ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણ કેળનો નાશ કર્યો હતો.
કુદરતી આફત આવે એ તો ઠીક છે, પણ આપણે ને આપણે આફત ઓલું કરવું પડે એ થોડુંક. હા, એટલે એ તરત કોકે લઈને સ્ક્રીનશોટ લઈ લીધો હોય તો અમારી ચેનલનું નામ બદનામ થાય ને. એટલે ઓફિસેથી અમદાવાદથી તરત ફોન આવ્યો મને કે નામ બદલાઈ ગયું તાત્કાલિક. મોવા.
મારું નામ ભરતભાઈ કાનાભાઈ કોરડિયા, મહુવા રહેવાનું. મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો હતો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખી શકીએ નહીં. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી છે. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. એટલે એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ હવે બાગાયતમાં કેમ અમારે રસ લેવો? કંઈ વળતર તો મળવું જોઈએ. એક તો 18 મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે યસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે. એટલે હવે મેં વિચાર્યું છે કે બાગાયત કાઢી અને થોડોક બીજી ખેતીમાં જઈએ.